હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગણિતમાં પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું કુલ 80 ગુણનું જે પેપર છે એનું આપણે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકન જે છે એને તમે પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? અને કેટલા માર્ક્સ આવશે કમેન્ટ કરજો. ચલો, પ્રશ્ન 1, નીચે આપેલા દાખલા ગણો ગમે તે 3 9 ગુણમાં પૂછાશે, એટલે એક દાખલાના 3 ગુણ. શિવાંશ એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે વનડે મેચોમાં અત્યાર સુધીમાં 8062 રન બનાવ્યા છે. તે કુલ 9000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તેને હજુ વધુ કેટલા રનની જરૂર છે? તો આપણે રન બદલી નાખીએ આનો. તો 9000 રન બનાવવા ઈચ્છે છે, 8062 રન બનાવ્યા છે, તો એમાંથી બાદ કરવાના. તો વિદ્યાર્થી મિત્રો, એને 938 રન હજી વધુ બનાવવાની જરૂર છે. જો 0માંથી 2 ન જાય તો અહીંથી 10 કહો, અહીંયા કેટલા લીધા 8, અહીંયા 9, અહીં 9, અહીં 10. 10માં 2 જાય તો 8, 9માં 6 જાય 3, 9માં થી 0 જાય તો 9, 8માં 8 જાય તો 0. આ રીતે. હવે ઘણા બધા વાલી મિત્રોની કમેન્ટ આવતી હોય છે કે સર, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે, બરાબર? તો પ્રથમ પરીક્ષામાં બાળકને તૈયારી કરવા માટે જે તમે આઈએમપી પ્રશ્નપત્રનો પેપર સેટ સોલ્યુશન સાથે આપો છો ને, તો ક્યાંથી મળશે? અથવા તો એ પણ કમેન્ટ હોય છે કે dhoran 6 ગણિત મારા બાળકનું સર હજી નબળું છે, તો ભાઈ તમે જય સરના વિડીયો કેમ નથી જોતા? જોઈ લો ને ભાઈ, dhoran 6 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024નું, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત અને હિન્દી, તો 30 કરતાં પણ વધુ પ્રશ્નપત્રો તમને મળી જશે. ક્યાંથી મળશે હું જણાવું તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરશો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો. એટલે વિદ્યાર્થી મિત્રો, મેં તમને કહ્યું એમ તમને કોઈ પણ વિષયમાં ડાઉટ હોય તેના વિડીયો જોઈ શકો. સ્વાધ્યાય, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ લો, અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ક્લિયર?
તો ટૂંકમાં અહીંથી તમને બધું જ મળી જશે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ થોડાક હજી. ચાલો, બીજું, થરાદ શહેરમાં 4 દિવસ માટે બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે મુલાકાત માટે આવેલા વિદ્યાર્થીની સંખ્યા 2356, 1850, 2100, 1900 એમ છે. તો 4 દિવસમાં મુલાકાત લીધેલા વિદ્યાર્થીની સંખ્યા કુલ કેટલી? તો 8206 વિદ્યાર્થીઓએ. એક મશીન એક દિવસમાં 3225 બોલપેન બનાવે છે, તો જુલાઈ 2023માં તેને કેટલી બોલપેન બનાવી? તો એક દિવસમાં બનતી બોલપેન 3225, તો જુલાઈ મહિનાના 31 દિવસમાં બનતી બોલપેન કેટલી? તો એની સાથે ગુણાકાર કરતા 99,975 બોલપેન તૈયાર થશે. બરાબર. આગળ, એક પાત્રમાં 2 લીટર 250 મિલી તેલ છે, તેમાંથી 50 મિલીની ક્ષમતાવાળી કેટલી બોટલ ભરી શકાય? તો 2 લીટર 250 મિલી બરાબર 2250 મિલી થાય. 50 મિલીનો એક કપ, તો 2250 મિલીમાંથી કેટલા કપ? તો 2250 ભાંગ્યા 50 એટલે મીંડું મીંડું વહી ગયું, 2225 ભાંગ્યા 5 એટલે 45 કપ ભરી શકાય. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 2 અ માગ્યા મુજબ લખો. ચલો, આ જે સંખ્યા છે એને ભારતીય અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં દર્શાવો. તો ભારતીય પદ્ધતિમાં 5,84,20,343 અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં 58,420,343. 307524 અંકોનો માત્ર એક જ વખત ઉપયોગ કરતી બનતી 6 અંકની સૌથી મોટી સંખ્યા, સૌથી નાની સંખ્યાનો તફાવત, સોરી સરવાળો કરવાનો છે. મિત્રો, આપણે તફાવત લઈ લીધો છે, સરવાળો કરવાનો છે. તો કાંઈ વાંધો નહીં, જો રકમ વાંચવામાં મારી જેવું ન થાય, હે ને? જો શૂન્ય હોય ને તો ડાયરેક્ટ પેલા શૂન્ય નહીં લેવાનું, પેલા નાનામાં નાનો અંક લેવાનો. ચલો, 7 વત્તા 0 એટલે તો 7, 2 ને 7, 2 ને 5 7, બરોબર, 3 ને 4 7, 4 ને 3 7, 5 ના 5, 7 ને 2 9. તો આ એનો સરવાળો થઈ ગયો. અને જો તફાવત પૂછે, મોટે ભાગે તમને તફાવત પૂછશે તો તમારે આ રીતે જવાબ લખવાનો થશે. સૂચના મુજબ ચડતા ક્રમમાં ગોઠવો. તો 7805, 23045, 38802, 45342. ઉતરતા ક્રમમાં 7500, 6500, 6000, 4350. સંખ્યા રેખાની મદદથી ગણતરી કરો. 2 વત્તા 6 બરાબર 8, 9 માઇનસ 4 બરાબર 5.
2 ગુણ્યા 4 એટલે 2 છે 4 વખત જમ્પ મારવાનો છે એટલે 8. ચલો ખરા ખોટા જણાવો. એક એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે, ખરું. 500 એ સંખ્યા 499 પહેલા આવતી સંખ્યા છે, ખોટું. 0 સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, ખરું. પૂર્ણ સંખ્યા 73 એ સંખ્યા 71 અને 72ની વચ્ચે આવે છે, ખોટું. કોઈ પણ બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે એક પ્રાકૃતિક સંખ્યા હોય છે, ખરું. દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે, ખોટું. પ્રશ્ન 4, અહીંયા 90,20,814 ને 11 વડે નિશ્ચિત ભાગી શકાય કે નહીં ચકાસો. તો વિદ્યાર્થી મિત્રો એકમનો અંક બરાબર, એટલે કે એક મૂકીને એક અંક બરાબર, તો એકી સંખ્યાનો અંક અને બેકી સંખ્યાનો અંકનો સરવાળો કર્યો, પછી એનો તફાવત એટલે બાદબાકી કરવાનું, તો કેટલા આવ્યા છે? 22. તો 22 છે 11ના ઘડિયાળમાં આવે તો કે હા, તો એને 11 વડે ભાગી શકાય. 34,564 ને 3 વડે નિશેષ ભાગી શકાય, તો આપણે બધા જ અંકોનો સરવાળો કરવાનો, તો 22 થાય, તો એ 3ના ઘડિયામાં ન આવે તો ભાગી શકાય નહીં. પ્રશ્ન 5, માગ્યા મુજબ ગણતરી કરો. 640ના અવિભાજ્ય અવયવ શોધો. તો મિત્રો 640ના અવિભાજ્ય અવયવ અહીંયા શોધેલા છે. 14 અને 7ની પ્રથમ 3 સામાન્ય અવયવી લખો. 14ના અવયવી, 7ના અવયવી, તો પ્રથમ 3 સામાન્ય બેમાં હોય એવા 14 14, 28 28 અને 42 42. 90, 15 અને 105ના સામાન્ય અવયવ શોધો, તો 1 3 5 15. પ્રશ્ન 6 અ, સૂચના મુજબ ગણતરી કરો. 16 અને 80નો ગુસ્સા શોધો, તો ગુસ્સા આપેલો છે 16 થશે. 42 અને 28નો લસા શોધો, 84 થશે. 9 18 36નો ગુસ્સા શોધો તો 9 થશે. દાખલા ગણો. એવી સૌથી નાની સંખ્યા શોધો કે જેને 10, 12 અને 8 વડે ભાગવાથી દરેક પરિસ્થિતિમાં 5 શેષ વધે. તો લસા મિત્રો 120 આવે. હવે 5 શેષ વધવી જોઈએ તો 120 વત્તા કેટલા કરી નાખવાના? 5, એટલે એ સંખ્યા કઈ થઈ ગઈ? તો કે 125 થઈ ગઈ. ચલો, અપેક્ષા, સપના અને શ્રદ્ધા એ એક જ જગ્યાએથી એક સાથે પગ ઉપાડી ચાલવાની શરૂઆત કરે છે. એમના પગલાનું માપ અનુક્રમે 108 સેમી, 72 સેમી, 48 સેમી છે. તો એમાંથી દરેક કેટલું લઘુત્તમ અંતર નક્કી કરે કે જે અંતર પૂરા પગલાથી શું કરી શકાય? આવરી શકાય. તો લઘુત્તમ અંતર 432 સેમી હોઈ શકે. ચલો, એક બંધ વક્ર દોરી તેના અંદરના ભાગમાં પી અને ક્યુ બિંદુને વક્ર પર દર્શાવો. તો પી ને અંદર દર્શાવ્યો છે અને ક્યુ ને વક્ર પર, બરાબર? બંધ વક્ર છે. તમે ગોળ દોરો, લંબચોરસ દોરો, તમારી ઈચ્છાની વાત છે. આગળ જોડકા વિદ્યાર્થી મિત્રો જોડો. વિભાગ અ, બરાબર, એને બ સાથે જોડવાના છે. તો પહેલામાં આવશે સી, બંધ બહુ કોણ. ત્યાર પછી બીજામાં આવશે ડી, ખુલ્લો વક્ર. ત્યાર પછી ત્રીજામાં આવશે બી, ખુલ્લો બહુકોણ. ચોથાની અંદર આવશે બંધ વક્ર. આ રીતે, બરાબર? તમને આકૃતિમાં ફેરફાર કરીને પૂછી શકે છે. ક્લિયર? આગળ સૂચના મુજબ જવાબ આપો. એ બી અને સીડી એ બિંદુ ઓમાં મળે છે. હા. રેખા એલ પર એ અને બી છે પણ સી નથી. હા. બાજુમાં દર્શાવેલ આકૃતિનો ઉપયોગ કરીને લખો. બે બિંદુઓ, બિંદુ એ, બી અને સી, બે કિરણો OA, OC, OB અને ઓડી. ત્રિકોણના પ્રકારના નામ આપો. ત્રિકોણ એબીસીમાં માપખૂણો એ 50, માપખૂણો બી 30 અને માપખૂણો સી 100 છે, તો માપખૂણો સી એ ગુરુકોણ, મીન્સ કે ગુરુકોણ થશે. PQRમાં જેમાં ક્યુ ખૂણો 90 નો PQ અને QR સમાન છે, તો સમદ્વિબાજુ અને કાટકોણ. 6 સેમી, 8 સેમી, 9 સેમી બાજુના માપ ધરાવતો ત્રિકોણ વિષમ બાજુ. એબીસીમાં AB બરાબર BC બરાબર AC બરાબર 8, તો સમબાજુ. આપેલા ત્રિકોણના પ્રકારના નામ બે જુદી જુદી રીતે દર્શાવો, તો સમબાજુ, વિષમબાજુ, કાટકોણ. ખાલી જગ્યા પૂરો. લંબચોરસનો દરેક ખૂણો એ 90 ડિગ્રીનો છે. ચોરસના વિકર્ણો એકબીજાને લંબ હોય. ચોરસ ચતુષ્કોણની બધી જ બાજુઓની લંબાઈ સરખી હોય છે અને દરેક ખૂણાનું માપ 90 હોય છે. સમબાજુ ચતુષ્કોણની બધી જ બાજુની લંબાઈ સમાન હોય છે. ચલો હવે આકૃતિ આધારિત પ્રશ્ન. જો બિંદુ સી ને સંગત પૂર્ણાંક 9 છે તો પછી -9 વાળું બિંદુ કયું છે? તો કે જી થશે. જો બિંદુ બી ધન પૂર્ણાંક છે કે ઋણ પૂર્ણાંક? તો કે ધન પૂર્ણાંક, કારણ કે 0 થી 9 ધન આવશે અને આ બાજુ જશો તો ઋણ આવશે. બિંદુ એ અને બી ના સંગત પૂર્ણાંકો લખો, તો એ 3, 1 2 3 4 5 6, તો એ 3 બી 6. આ સંખ્યા રેખા પર કયા બિંદુની કિંમત સૌથી વધુ છે? સી ની 9. બિંદુ ઈ અને એફ ના સંગત પૂર્ણાંકો લખો. ઈ -4 ને એફ -6. જો -1, -2, -3, -4, -5, -6 એમ. સંખ્યા રેખાના ઉપયોગ વગર માગ્યા મુજબ ગણતરી કરો. -350 વત્તા 250 એટલે -100, 49 વત્તા -9 વત્તા -20 વત્તા 15, તેનું સાદુરૂપ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, એટલે 35 થશે. 55 minus -30 minus 40, minus minus plus 30, minus 40 એટલે 45, -9 -19 માઇનસ માઇનસ પ્લસ 20, તો કેટલા આવશે? -8. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન તમારી જે માંગ હતી એ આપણે પૂરી કરી છે. તો અમારી પણ માંગ હોય, બરોબર, બીજી કંઈ માંગ નથી, પણ સરસ મજાની કમેન્ટ કરી દો, વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો, બરાબર. અને હજી તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તમને લોસ નથી, કેમ? કારણ કે તમને અવનવી વસ્તુ મળી જશે અને આ પ્રશ્ન બેંક પેડ કોર્સમાંથી મળી જશે, 3 થી 12માં 3 થી 12 ધોરણના વિડીયો મળી જશે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.